આ છે ને એક મશરૂમ છે, આનું નામ છે કોર્ડીસેપ મિલેટરી, આપણું ઇન્ડિયન ભારતીય નામ છે કીડાજડી. હવે આ ઉગાડવાની પ્રોસેસ છે ને બે મહિનાની હોય છે. આ બે બે મહિનાની અંદર આ તૈયાર થઈ જાય છે. અત્યારે આ તમે જોવો છો ને કેમેરા સામે, આ એક મહિનાનું છે. હજી એક મહિનો આ રહેશે, પછી આને બહાર કાઢીને ડ્રાય કરવાનું, સૂકવી નાખવાનું અને દરરોજ આને એક જ ગ્રામ કન્ઝ્યુમ કરવાનું હોય છે. આપણે શરીરને શારીરિક કોઈ પણ સમસ્યા હોય, કોઈ કેન્સરના રોગ હોય, એન્ટી ટ્યુમરના ગુણ છે એટલે કોઈ કેન્સરના રોગ હોય, કિડનીના રોગ હોય, લીવરના કોઈ પ્રોબ્લેમ હોય, બીપી હોય, ડાયાબિટીસ હોય, એક કાઉન્ટલેસ બેનિફિટની વ્યાખ્યામાં આવે છે. કોઈ લેડીઝને લગતા કોઈ સમસ્યા હોય, સ્કિનના પ્રોબ્લેમ હોય, ધારો કે કોઈ સોરિયાસિસ હોય અથવા ઘણી બધી સ્કિનને લગતી અઠીલી અઠીલા રોગો હોય, ઘણા બધા રોગમાં છે ને કામની વસ્તુ છે. બોડીમાં ગયા પછી બોડીની આખી સિસ્ટમ સુધારે, આખી ઇમ્યુનિટી સિસ્ટમ આખી બૂસ્ટ કરે, એટલે કોઈ આપણે હેલ્થ રિલેટેડ સમસ્યા હોય તો એનું નિરાકરણ થઈ જાય. આ છે ને એક ગ્રામ ડ્રાય છે અને આ એક ગ્રામ પાવડર છે. અને છે ને ગરમ પાણી એક કપ જેટલું પાણીમાં લઈ અને એક ગ્રામ અંદર નાખી દેવાનું, ત્રણ ચાર મિનિટ ઉકાળવાનું, પાણી ઠંડુ થાય એટલે પાણી પી જવાનું હોય છે અને આને ચાવી જવાનું હોય છે. પાવડર હોય તો સીધું પાણી સાથે લઈ શકાય, ગરમ પાણી સાથે. અને આ એક કેપ્સ્યુલ છે, આ દરરોજ સવારે ભૂખ્યા પેટે બે કેપ્સ્યુલ લેવાની હોય છે. આ અમારું પેકિંગ છે, એમાં છે ને આવા નાના નાના ત્રીસ પાઉચ હોય છે, એટલે આ તમારે એક પાઉચ છે એ ત્રીસ દિવસ માટેનું હોય છે. આ છે ને તમારે આ વસ્તુ મંગાવવા માટે અમારી વેબસાઇટ છે Petoxfood ડોટ કોમ. તમે અમારી વેબસાઇટ ઉપરથી પણ ઓર્ડર કરી શકો અથવા તમને ડિસ્પ્લેમાં મારા નંબર પણ મળી જશે, એ નંબર ઉપર ફોન કરીને પણ તમે મંગાવી શકો છો.